લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે, ત્યારે એક કા ડબલની લાલચમાં લોકોએ લાખો ગુમાવ્યા છે. વાત એમ છે કે પૈસા ડબલ કરવાની લાલચ આપી લોકો સાથે લાખો રૂપિયાની ઠગાઈ આચરનાર ત્રણ ઠગોને ગણતરીના કલાકોમાં જ મહિધરપુરા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 1 વામંગ જામીર દ્વારા મિલકત સંબંધી ગુનાઓ આચરનારાઓને પકડવા સૂચના અપાઈ હોય, જેને લઈને નાયબ પોલીસ કમિશનર ઝોન 3 પિનાકિન પરમાર અને મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન RR આહિરની સૂચના મુજબ પીઆઈ HM Chauhan તથા સેકન્ડ પીઆઈ UJ જોશીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ HR Chaudhary staff સાથે પેટ્રોલિંગમાં હતા. તે 1.5 મહિના પહેલા આરોપી કબ્બુ બેંક ઉર્ફે માંગીલાલ ઉર્ફે સુરેન્દ્ર માલીની ટ્રેનમાં મુસાફરી કરી રહેલા ફરિયાદી સાથે મુલાકાત થઈ હતી. તેથી ફોન નંબરોની આપલે કરી એકબીજા સાથે ફોન પર સંપર્કમાં હતા. ત્યારે આરોપી કબ્બુ બેગ ઉર્ફે માંગીલાલ ઉર્ફે સુરેન્દ્ર માલીએ ફોન દ્વારા ફરિયાદીને એક મહિના પહેલા surat રેલવે સ્ટેશન બોલાવ્યો હતો. ત્યાં ફરિયાદીને પૈસા ડબલ કરવાની સ્કીમ જણાવી 10 લાખ રૂપિયાનું રોકાણ કરવાનું જણાવીને ફરિયાદીને પૈસાની વ્યવસ્થા કરવાનું પણ જણાવીને રેગ્યુલર ફરિયાદી સાથે ફોનથી સંપર્ક કરી પૈસાની વ્યવસ્થા કરાવડાવી 18મી જૂનના રોજ રાત્રિના સમયે 9 વાગ્યાની આજુબાજુ ફરિયાદી તેમજ સાહેદને પૈસા ડબલ કરવાના લાલચ આપી 5 લાખ સાથે હોટલ સ્કાયલોન ખાતે બોલાવ્યા હતા. જે આરોપી કબુબેગ ઉર્ફે માંગીલા ઉર્ફે સુરેન્દ્ર માલી અને શાહરૂખ બેગ કાલુ બેગે ફરિયાદી તથા અન્ય સાથે મિટિંગ માટે હોટલનો રૂમ બુક કરાવી વાતચીત કરી હતી અને 1 લાખ રૂપિયા કમિશન આપવાનું જણાવી આરોપીએ ફરિયાદીને 30 લાખ આપવાનું કહી 5 લાખ રોકડા મેળવી લઈ ભાગી છૂટ્યા હતા. તો પોતે ઠગાયા હોવાની જાણ થતાં જ પોલીસ મથકે ગયેલા ફરિયાદી અને અન્યોએ આપવીતી જણાવતા તાત્કાલિક મહિધરપુરા પોલીસે તપાસ હાથ ધરી ત્રણેય ઠગ રાજસ્થાનીઓ કબુબેગ ઉર્ફે માંગીલાલ ઉર્ફે સુરેન્દ્ર માલી, શાહરૂખ બેગ, કાલુબેગ અને સલીમ અકબરને ઝડપી પાડી તેઓ પાસેથી મુદ્દામાલ કબજે કર્યો છે.
તારીખ 18 તારીખનો છે અને એની જે ઇતિહાસ જોઈએ તો 1-1.5 મહિના પહેલાં જે ફરિયાદી છે એને આરોપી સાથે ટ્રેનની અંદર મુલાકાત થાય છે અને જે આરોપી છે એ ફરિયાદી જોડે મિત્રતા કેળવી એના ફોન નંબરની આપલે કરી લે છે અને પોતે કરામતી કરીને એને પૈસા કેવી રીતે ડબલ કરી આપે છે એમ કરીને એને વિશ્વાસમાં લે છે. અને 1-1.5 મહિના પહેલાં એને એવું કીધું હતું કે તું 10 લાખ રૂપિયા આપીશ તો તને તારા ડબલ કરીને 20 લાખ પાછા આપીશું. એક મહિના પછી જે ફરિયાદી છે એ લાલચમાં આવીને 5 લાખ રૂપિયા ભેગા કરીને ડબલ કરવા માટે એને જાણ કરે છે. તો આ જે આરોપી છે એ ત્યાંથી રાજસ્થાનનો મૂળ આરોપી છે, એ ત્યાંથી પોતાની સાથે અન્ય બે આરોપીઓને લઈને અહીંયા surat ખાતે આવેલ હતો અને હોટલની અંદર એ લોકો રોકાઈને આજે ફરિયાદી પાસેથી એ લોકો 5 લાખ લઈને ભાગી ગયેલા હતા. જે ફરિયાદી છે એ પોતે મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે આવીને એકદમ નિરાશાજનક સ્થિતિમાં હતો, તો પોલીસે પૂછપરછ કરતા એણે જણાવેલું હતું કે બે માણસો એના 5 લાખ રૂપિયા લઈને ભાગી ગયેલા છે. આ ફરિયાદ તરત મળતા મહિધરપુરાની જે ટીમ છે પોલીસની એણે તુરંત જ કાર્યવાહી કરી. ટેકનિકલ સર્વેલન્સના આધારે એમના ફોટા મેળવવામાં અને એમના મોબાઈલ નંબર મેળવવામાં એમને સફળતા મળેલી હતી અને ખૂબ જ ટૂંકા ગાળામાં 3થી 4 કલાકના ગાળાની અંદર ત્રણે ત્રણ આરોપીઓને પોલીસે રેલવેમાંથી પકડી લીધેલા હતા.
હતો. મહિધરપુરા પોલીસ પથકની હદમાં આવેલા હોટલ સ્કાયલોન ખાતે ફરિયાદી અને સાયદોને બોલાવી રૂપિયા ડબલ કરી આપવાની લાલચ આપી તેઓ પાસેથી 5 લાખની ઠગે આચરી ભાગી છૂટેલા ત્રણેય ઠગો ઝડપાઈ જતા તેઓની પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે.